અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાંપતી નજર રાખીને બેઠી છે, મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો, બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો, ત્યારે મારી પાસે ગાંધી ચિંધ્યા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો. ભગવાનની સાક્ષીએ અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ કરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો.
aam aadmi partyના કાર્યકર્તા રાજુભાઈ કરપડા બોટાદમાં કપાસના ભાવમાં ખેડૂતો સાથે થતી છેતરપિંડી વિરુદ્ધની લડત માટે બોટાદમાં ધરણા કરવાના હતા. આ વાતની જાણ ભાજપ સરકારને થતાં તેમના પર જુલ્મ કરવામાં આવી રહ્યો છે. તેમના પર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, ધમકીઓ આપવામાં આવી રહી છે, તેમજ તેમને ઘરની બહાર નીકળવા દેવામાં આવતા નથી. કારણ કે ભાજપ સરકારનો એવો અભિપ્રાય છે કે બોટાદમાં જે ખેડૂત સંમેલન થવાનું છે તે સંમેલન અટકાવવા માટેનું આ ઘોર કાવતરું છે. શું આ યોગ્ય છે?
વધારે વિશેષ કાંઈ વધારે વિશેષ અમે કાંઈ નથી કહેતો, પણ ખેડૂતો માટે લડવા નીકળ્યા છીએ. જ્યાં સુધી જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું.